થરાના યુવકનું અપહરણ કરી લૂંટ કરનાર પાંચ શખ્સો ઝડપાયા થરાના ભાવેશ દેસાઈ નામના વ્યક્તિને ટેક્સ વિનાનું સોનાનું બિસ્કીટ આપવાની લાલચ આપી તેના સાથીદારોને સાથે રાખી મિત્રનું જ કર્યું હતું અપહરણ કારમાં અપહરણ કર્યા બાદ ભાવેશ દેસાઈ પાસે રહેલા પાંચ લાખ લૂંટી લઈ અને લૂંટને આપ્યો હતો અંજામ થરા પોલીસ મથકે અપહરણ વિથ લૂંટની ફરિયાદ વધાતા પોલીસે અલગ અલગ ટીમો બનાવી ગણતરીના કલાકોમાં પાંચ શખ્સોને દબોચી લીધા

એક ચીટિંગ કરવામાં આવે છે કે જેમાં આ તારીખના રોજ રાત્રે એમને એક પાંચ લાખ રૂપિયાનું બિસ્કીટ આપવાનું કહી અને તેમને અજાણી જગ્યાએ બોલાવવામાં આવે છે જ્યાં આ પાંચ જેટલા આરોપીઓ તેમને સ્વિફ્ટ ગાડીમાં બેસાડી અને તરફ ફગાડી જાય છે જે તેમની પાસેથી પૈસા લઈ અને ત્યારબાદ તેમને છોડી મૂકવામાં આવે છે અને એ લોકો નાસી છૂટે છે ત્યારબાદ ફરિયાદી ડરી જતાં થોડા દિવસો બાદ પોલીસનો કોન્ટેક્ટ કરવામાં આવે છે અમારા થરા પોલીસ સ્ટેશનના લોકલ પીઆઈના ધ્યાનમાં આવતા તુરંત આ વસ્તુની કોર્ડિનન્સ લઈ ગુનો દાખલ કરી ગણતરીના કલાકોમાં જ પાંચે પાંચ આરોપીને પકડી પાડવામાં આવે છે આ ઉપરાંત તેમની પાસેથી જે પાંચ લાખ રૂપિયા અને આ ઉપરાંત જે શુદ્ધ ગાડી હતી એમ કરીને કુલ નવ લાખ પંદર હજારનો તમામે તમામ મુદ્દામાલ જે છે એ પણ રિકવરી કરવા દેવામાં આવે છે જે આરોપીઓ આની અંદર સામેલ હતા તે કિરણભાઈ અમૃતભાઈ ઠાકોર જે મુખ્ય આરોપી છે તેનું રહેવાનું જે છે એ પહેલાં થરાતું ને હાલમાં અમદાવાદ મુકામે છે એ સિવાય પાર્થ શૈલેષભાઈ વાઘેલા અર્જુનસિંહ ઝાલા પૃથ્વીરાજ મશાણી એ લોકો બી અમદાવાદ ખાતે રહે છે અને વિકાસ મહેશભાઈ મકવાણા કે જેઓ અહીંયા પાલનપુર રહે છે આ પાંચે ઇસમો ભેગા થઈ અને આ ઘટનાને અંજામ આપેલો હતો જે ત્રણ આરોપી છે તેના વિરુદ્ધ આની પહેલા પણ ગુના રજિસ્ટર થયેલા છે જેમાં કિરણભાઈ જે ઠાકોર છે તેના ઉપર આની પહેલા ચાર જેટલા ગુના અર્જુનસિંહ ઉપર એક ગુનો અને વિકાસ ઉપર આની પહેલા ચાર જેટલા ગુના નોંધાયેલા છે ¿Qué es eso?